નમસ્કાર દર્શક મિત્રો, જનાદેશ કાર્યક્રમમાં બધાનું સ્વાગત છે. ચૂંટણીનો સમય, ચૂંટણીનો માહોલ અને વિવિધ રાજકીય પ્રવાહોની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પોતાના વિચારો અને ભારતીય જનતા પાર્ટીની પોતાની આખી ઇલેક્શન માટેની સ્ટ્રેટેજી શું છે, મતદારો માટેની કઈ કઈ યોજનાઓ, કયા વાત લઈને એ લોકો પ્રજા સમક્ષ જાય છે, એની વાત કરવા માટે બહુ જ એક એવી વ્યક્તિ આપણી સાથે કે જેમને સાંભળવા, એમના અલગ અલગ મુદ્દાઓની જે વાતો હોય છે સચોટ હોય છે. ભારતીય જનતા પાર્ટીના અંતર્ગત રાજ્ય કક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની આજની આ મુલાકાત જનાદેશમાં. જગદીશભાઈ, પહેલો સવાલ મારો એ કે 2019, 2014, 26 26 આવી ગઈ, 24માં જે પ્રમાણે દાવો કરાય છે 26એ 26નો, ત્યાં સુધી તો ઠીક હતું, પરંતુ 5 લાખની લીડની સાથે જીતનો દાવો, એની પાછળના કોઈ ગણિત, કોઈ સ્ટ્રેટેજી, કોઈ કેલ્ક્યુલેશન?
2014ની અંદર જે જીત થઈ એ ગુજરાતના વિકાસ મોડલને લઈને આખા દેશે નરેન્દ્ર મોદીજીનું નેતૃત્વ સ્વીકાર્યું હતું. ત્યારબાદ 2019ની અંદર જે જીત થઈ એ 5 વર્ષમાં કરેલી એમની કોન્ક્રીટ કામગીરી, જે વચનો આપ્યા હતા, જે વાયદાઓ આપ્યા હતા એ પરિપૂર્ણ કર્યા, એને લઈને જીત થઈ છે. અને 2024ની અંદર જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ એમના વિઝનરી લીડરશીપની અંદર જે કામો કર્યા છે વિકાસના, અને બંને સંકલ્પપત્રોના કામો પરિપૂર્ણ કર્યા છે, દેશની 140 કરોડ જનતાને ખૂબ ભરોસો બેઠો છે. ઇવન કાર્યકર્તા બધો જ કોન્ફિડન્ટલી, માત્ર ગુજરાતનો કાર્યકર્તા નહીં પણ સમગ્ર ભારતનો કાર્યકર્તા, જ્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી અમે કહીએ છીએ ત્યારે અમારું જે પાર્ટી લેવલનું જે મેનેજમેન્ટ હોય છે, આ મેનેજમેન્ટમાં પણ કાર્યકર્તાનો જુસ્સો વધ્યો છે કે આ એક એવી વિઝનરા લીડર્સ છે કે જેમણે પોતાના આપેલા વચનો પરિપૂર્ણ કર્યા છે. અને એટલા માટે જ આ ત્રીજી વખત હેટ્રિક 26થી 26 એ 100% આવશે એવું કોન્ફિડન્ટ છે. અને 5 લાખની લીડની વાત છે તો જે રીતે વિધાનસભા જીત્યા છે, 156 સીટો ઉપર જે રીતે જીત મેળવી છે, ખૂબ ઓછી સીટો એવી રહી છે કે જે નોમિનલ માર્જિનથી અમે લોકો કદાચ અમારી પાસે નહીં હોય, પણ 156 સીટ જે જીત્યા છીએ ત્યારે ગુજરાતની સૌથી વધુ માર્જિનવાળી સીટ એ ઘાટલોડિયા વિધાનસભા છે. એટલે 1 લાખથી ઉપરની સીટો વિધાનસભાની અંદર એવી 10 કરતાં વધારે સીટો છે, 75,000 કરતાં વધારે લીડ, 50,000 કરતાં વધારે લીડ. એટલે આ બધા કેલ્ક્યુલેશન સમીકરણને જોતા એવું લાગે છે કે આ વખતે જે 5 લાખની જે લીડનો ટાર્ગેટ આપ્યો છે એ ચોક્કસ પરિપૂર્ણ થશે.
મુદ્દાઓની વાત કરીએ તો જગદીશભાઈ, અત્યાર સુધીના ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ મુદ્દાઓ જ્યારે જ્યારે પણ ચૂંટણી ઢંઢેરો બહાર પડે ત્યારે સતત 2-3 મુદ્દાઓ ખાસ આવતા હતા.
370 આવતું હતું, રામ મંદિર આવતું હતું, આ બે મુદ્દા તો સોર્ટ આઉટ થઈ ગયા. આ વખતે પણ એવું કદાચ લોકો અપેક્ષા રાખતા હતા કે આ વખતે કાશી મથુરાને કદાચ એડ કરવામાં આવે, એ મુદ્દો મિસ થઈ ગયો છે એવું લોકોને લાગે છે અને આપના વિરોધીઓ પણ ચર્ચા કરે છે કે કાશી મથુરા કો ભૂલ ગયે ભારતીય જનતા પાર્ટી વાલે.
1980થી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, જે દિવસથી ચૂંટણી લડવાની શરૂઆત થઈ, મેનિફેસ્ટોની અંદર જેટલા પણ વચનો આપ્યા તે વચનો પરિપૂર્ણ કરવાનો ભારતીય જનતા પાર્ટીના અટલ બિહારી વાજપેયીજી સરકાર હોય, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ લડાતી બંને વખતની, એ પરિપૂર્ણ કરવાનો અમે પ્રયાસ કર્યો છે. અને માત્ર એક કે બે મુદ્દા નહીં, પણ સર્વાંગી વિકાસના મુદ્દાઓ. આ વખત તો મેનિફેસ્ટો જોયો છે આપણે કે સર્વાંગી વિકાસના મુદ્દાઓ કોઈ પણ સેગમેન્ટ હોય, મહિલા હોય, યુવા હોય, કિસાન હોય, ગરીબ હોય, આ દરેક મુદ્દાઓને ટચ કરતો મેનિફેસ્ટો આ વખતનો બન્યો છે અને એ પરિપૂર્ણ થશે. આવનારા દિવસોની અંદર અમે લોકો જે મેનિફેસ્ટોમાં વાતો કરી 100% પૂરી થશે. રહી વાત કાશી મથુરાની, તો એના સમયે એ પણ યોગ્ય નિર્ણય કામ થશે.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પહેલા કદાચ અપેક્ષા રાખતું હતું કે ગઠબંધન જે વાતો ચાલે છે એ ગઠબંધનની અંદર આ સંઘ કાશીએ નહીં જાય, પરંતુ ગુજરાતમાં બે સીટ ઉપર આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસે ગઠબંધન કર્યું, તો આ ગઠબંધન કરવાથી આ બે સીટ ઉપર કેવી અસર પડી શકે? આપના રાજકીય અનુભવથી શું કહે છે?
ઇન્ડીનું જે આ ગઠબંધન છે, મને એવું લાગે છે કે અમદાવાદ ગુજરાતની જે બે સીટો ડિક્લેર કરી, કદાચ એ વખતે કોંગ્રેસ સાથે ચર્ચા કર્યા વગર જ એમણે સીટો ડિક્લેર કરી હતી. અને બીજા રાજ્યોમાંની વાત કહું તો અત્યારે આ વખત ઇતિહાસમાં પહેલી વખત એવું બનશે કે વિપક્ષમાં બેસવા માટે પણ એમને ગઠબંધનની જરૂર પડશે. વિપક્ષમાં પણ કોઈ પણ પક્ષ એવો નહીં હોય કે જે પોતાની સ્પષ્ટ બહુમતીથી એ વિપક્ષ રચી શકે. એ પરિસ્થિતિ આઝાદીના 75 વર્ષ બાદ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીના નેતૃત્વમાં જે રીતે આખા ભારતમાં બદલાવ આવ્યો છે અને જે જુવાળ ઊભો થયો છે, તો આ વખતે ઇન્ડીને કદાચ વિપક્ષમાં બેસવા માટે પણ ગઠબંધનની જરૂર પડશે.
પરંતુ ભરૂચની સીટ ઉપર જે વાઇબ્રન્સી દેખાય છે જગદીશભાઈ, એ આપે પણ વિઝિટ કરી હશે અથવા તો આપની પાસે પણ રિપોર્ટ આવતા હશે. ભરૂચની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ વધુ મહેનત કરવી પડી રહી છે. પહેલા જે કદાચ ઇઝીલી સમુદ્ર પાર ઉતરી જાય એવું લાગતું હતું, પરંતુ ક્યાંક વધુ ફોકસ અથવા તો પછી જે પેલી 5 લાખ વાળું છે એમાં ક્યાંક ડિસ્ટર્બ થશે ખરું?
ભારતીય જનતા પાર્ટીનો, અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો, મોવડી મંડળનો એક સ્વભાવ રહ્યો છે કે ક્યારેય ઉત્સાહ અને ઉમંગમાં આવી જવું નહીં.
કોઈ પણ વેવ્સમાં તણાઈ જવું કે એમાં આવવું નહીં, મહેનત કરવી પૂરેપૂરી અને છેલ્લી ક્ષણ સુધી. આપ જોતા હશો તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, નડ્ડાજી હોય, તમામ રાષ્ટ્રીય નેતૃત્વને ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે CR Patil સાહેબ, એમનો સતત પ્રવાસ છે. અને સાથે સાથે ઇવન અત્યારે ઇલેક્શનમાં પણ પેજ પ્રમુખને મળવાનું હોય કે બૂથના પ્રમુખને મળવાનું હોય, એ એટલા જ વેગથી મળે છે, કારણ કે કાર્યકર્તાને બુસ્ટઅપ પણ એટલું જ જરૂરી છે. એક હોંસલો આપવો હોય છે. કોઈ પણ યુદ્ધ થતું હોય એ યુદ્ધની અંદર સેનાપતિ હોંસલો આપવાનું કામ કરતો હોય છે. એ જ આજે અમારું નેતૃત્વ કરી રહ્યું છે. અને લડાઈ છે તો લડાઈ એ એવી બાબત છે કે કોઈ જગ્યાએ લડાઈમાં કદાચ ફોર્સ વધારે લગાવવો પડે, ક્યાંક ઓછો લગાવવો પડતો હોય છે. પણ જે ટાર્ગેટ આપ્યા છે, અમે સારામાં સારી રીતે જે વિધાનસભા જીતા હતા એવી જ રીતે સારા માર્જિનથી બધી સીટો જીતવાના છે.
જગદીશભાઈ, મને ખ્યાલ છે કે આપ અભ્યાસુ છો અને ખૂબ જ નિખાલસતાથી આપ પ્રશ્નોના જવાબ પણ આપો છો. જ્યારે પણ આપને કોઈ સીધું પૂછે કે પછી જ્યારે સ્ક્રીન પર પૂછે, મારો એક સીધો સવાલને આપની એક નિખાલસ આપનો જવાબ પણ જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં, એની કારકિર્દીમાં, અલગ અલગ ચૂંટણીમાં આ વખતે જે પ્રમાણે બે સીટ ઉપર ઉમેદવાર બદલવાની વાત આવી, આ બે સીટ પર ઉમેદવાર, કારણ કે એકવાર જાહેર થઈ ગયા, મોવડી મંડળ મશક્કત કરીને ઉમેદવારો જાહેર કરતી હોય છે, તો ખરેખર આ બે સીટ પર જ્યારે ઉમેદવારો બદલવાના થયા, આ એક જે નોર્મલ ભારતીય જનતા પાર્ટીની એક આખી કાર્યપદ્ધતિ હતી એનાથી કંઈક આ વખતે અલગ થયું છે ખરું? કારણ કે લોકો કહે છે, વિપક્ષ પણ કહે છે કે જો ભૂલ કરવા માંડ્યા છે, હવે આ એમની ભૂલ હતી અને હવે એ લોકો સુધારવાની કોશિશ, ભારતીય જનતા પાર્ટી હવે ભૂલ કરવાની શરૂ કરી છે.
હું એવું નહીં કહું કે ભૂલ કરી છે કે ભૂલ હતી ને કે ભૂલ સુધારવાનો પ્રયાસ કર્યો છે, પણ ક્યાંક મોવડી મંડળ લાગ્યું હશે ત્યારે મોવડી મંડળ નિર્ણય લીધો છે. અને આ પ્રશ્ન અમદાવાદ ગાંધીનગર લેવલનો નથી, આ પ્રશ્ન મોવડી મંડળ નિર્ણય લીધો છે, આખું પાર્લામેન્ટે બેસી નિર્ણય લેતો હોય છે, એટલે નિર્ણય કદાચ યોગ્ય હશે.
This is the pattern of Jagdish Vishwakarma. જગદીશભાઈ, ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત, એક ડ્રીમ, જ્યારે પણ નરેન્દ્રભાઈ, અમિતભાઈ અથવા તો જે પણ સ્ટાર પ્રચારકો પ્રચારની અંદર આવે છે અને આપ લોકો પણ જ્યારે પ્રચારમાં જાઓ છો, આ ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની વાત છે, એનું કમિટમેન્ટ છે, એ વિઝન છે, એના વિશેની જરા વાત કરશો.
એવું કહીશ કે આપણે બંને જણા જે અત્યારે ક્રૂઝમાં આપણે ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે, આપણને કદાચ સપનામાંય ખબર નથી કે અમદાવાદની અંદર ગુજરાતમાં ક્રૂઝ ચાલશે ને આપણે બેઠા આવીશું.
રિવોલ્યુશન ક્યાંથી ક્રિએટ થાય? તો એ ફાર્મરનું ઇન્કમ હોય, મારી કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટ હોય કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ હોય. જે દિવસથી યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે જે 2003માં શરૂઆત કરી વાઇબ્રન્ટની, આ વાઇબ્રન્ટની શરૂઆત થઈ ત્યારે વિપક્ષના ઘણા બધા મિત્રો હસી મજાક કરતા હતા કે ભાઈ, વાઇબ્રન્ટથી શું થશે, વાઇબ્રન્ટ ગુજરાત વર્ડ્સથી મિનિંગમાં અને અલગ અલગ મિનિંગ કરતા હતા. ત્યારે કદાચ એમને કલ્પના નહીં હોય કે વાઇબ્રન્ટ આટલું મોટું સ્વરૂપ લેશે અને આ વાઇબ્રન્ટ ની શરૂઆત આખા દેશને એક દિશા આપશે અને આખા દેશની અંદર દરેક રાજ્યોએ આ વાઇબ્રન્ટના રોલ મોડલને સ્વીકાર્યું અને આજે જે 11માંથી પાંચમા નંબરે આપણે પહોંચ્યા છીએ અને જે ત્રીજા નંબરે 5 ટ્રિલિયન ઇકોનોમી દિશામાં જે આપણે વિચારી રહ્યા છીએ, એમાં તમે કલ્પના કરો કે જેટલા કાશી વિશ્વનાથનું મંદિર હોય, ઉજ્જૈનનું મહાકાલેશ્વર હોય, ગુજરાતનું સોમનાથ હોય, અંબાજી હોય, જેટલા પણ ધારો કે આપણે કોરિડોર ડેવલપ કરી રહ્યા છીએ, તો મારે ધારો કે વચમાં ઇલેક્શન દરમિયાન મહાકાલ રહેવાનું થયું ઉજ્જૈનની અંદર 25 દિવસ, તેના પૂજારીને, દુકાનવાળાને જ્યાં પ્રસાદ વેચતા ત્યાં મારે રોજ ચાલવાનું થાય, મળવાનું થાય. મેં પૂછ્યું એમને કે ભાઈ, પહેલા કરતા ફૂટફોલ કેટલો? तो साहब, पहले तो 10-15 हजार का फुटफॉल आता था, अभी संख्या बढ़ चुकी है। कितना आता है रोज का? बोले, रोज के 2 लाख, 2.5 लाख और सैटरडे संडे के दिन ज्यादा आते हैं। તો કલ્પના કરો કે ઇકોનોમી ખાલી એક સેગમેન્ટની વાત રહી તો કેટલી બધી વધી છે. ગુજરાતની વાત કરું, 15 લાખ કરતા પણ વધારે એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝો ગુજરાતમાં રજીસ્ટર થયેલી છે અને દાવા સાથે કહું છું કે પિનથી લઈને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુ ગુજરાતની અંદર મેન્યુફેક્ચર થવા.
પરંતુ ગુજરાતમાં રાજકોટ, જામનગર આ બધી જગ્યાએ જે ઉદ્યોગો બંધ,
દાવા સાથે કહું છું કે પિનથી લઈને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુ ગુજરાતની અંદર મેન્યુફેક્ચર થવા.
પરંતુ ગુજરાતમાં રાજકોટ, જામનગર આ બધી જગ્યાએ જે ઉદ્યોગો બંધ થવાની વાત આવે છે એ અને બીજું તો કોંગ્રેસનો એક સીધો આક્ષેપ છે, આપના બધા વાતની વચ્ચે કહી દઉં કે 2014 સુધી 55 લાખ કરોડ દેવું હતું અને અત્યારે 2014 પછી આજની તારીખમાં 155 લાખ કરોડનું દેવું છે. તો આ દેવા સાથે ત્રીજી અર્થવ્યવસ્થા.
દેવું કોને મળે? કોઈ પણ બેંકમાં લોન લેવા જઈએ તો લોન કોને મળે? જેની પાસે પૈસા આપવાની તાકાત હોય, પૈસા ભરપાઈ કરવાની તાકાત હોય, એને લોન મળે. દિવાળીઓ હોય ને એને કોઈ લોન નથી આપતું. અને એમને ખબર છે કે ગુજરાત સરકાર જે રીતે કે ભારતીય કે નેશનલની સરકાર જે રીતે એની પેબેક સિસ્ટમ છે અથવા જે રીતે કલ્પના કરો ને કે 2014 પહેલા માત્ર 4 લાખ લોકો ઇન્કમ ટેક્સ ભરતા હતા, આજે 8 લાખ કરતા વધારે ટેક્સ પેયર થયા છે.
જે રીતે જીડીપી વધી રહ્યો છે, ટેક્સ રેવન્યુ વધી રહી છે. આ રેવન્યુ વધી ક્યાંથી? આટલા મોટા બજેટ વધ્યા છે કે કોરોના બાદ 85 કરોડ લોકોને આપણે ફ્રી અનાજ આપ્યું, બરોબર છે? આખા દેશમાં 10 કરોડ કરતા વધારે ટોયલેટ બનાવ્યા. તો પૈસા આવ્યા ક્યાંથી? આ એ જ સરકાર છે, એ જ ઉપરથી પોપ્યુલેશન વધ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીની અને નરેન્દ્રભાઈના વડપણ હેઠળની સરકારે સૌથી વધારે સુવિધા આપવાનું કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ કર્યું છે. આખા વિશ્વમાં એવી કન્ટ્રી બતાવો મને કે આરોગ્યની દ્રષ્ટિએ આટલું મોટું હેલ્થ કાર્ડ કોઈને આપ્યું હોય, 5 લાખ રૂપિયા સેન્ટ્રલમાંથી આખા ભારતની અંદર મળે કોઈ પણ સામાન્ય વ્યક્તિ. આ વખતના એજન્ડામાં પણ આપ જોયું છે કે 70 વર્ષથી તમામ ઉપરના લોકોને આરોગ્યનું ફરજિયાત ઇન્સ્યોરન્સ આપવાના છે 5 લાખનો, જે પીએમજેવાય કાર્ડ છે. ગુજરાતની અંદર તો 10 લાખ રૂપિયા આપણે આપીએ છીએ. આ નાની ઘટના નથી. તો જે પૈસા આવે છે એની સાથે પૈસા એટલા ઇન્વેસ્ટ પણ થાય છે અને સૌથી વધારે પૈસા આપણે ઇન્વેસ્ટ કરે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર. આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પૈસા ઇન્વેસ્ટ કરવાથી એવું થયું, રોડ, રસ્તા, ટ્રેન, એમ્સ, હોસ્પિટલ્સો, એરપોર્ટ, આ બધાની અંદર પૈસા ઇન્વેસ્ટ થાય એટલે રેવન્યુ વધી છે. અને કોઈ પણ પ્રકારની મેડિકલ ટુરિઝમ હોય કે નોર્મલ ટુરિઝમ હોય, આ બધી જ વસ્તુ દેશની અંદર વધી છે. એટલે તમે એવું ના કહેશો. અને કદાચ તમે હું બંને જણા નીકળીએ આપણે અને કદાચ સાથે 5 કોંગ્રેસના મિત્રો લઈ જઈએ અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જોઈએ આપણે, રાજકોટમાં પણ જઈએ કે બહુચરાજીમાં પણ જઈએ, પાટણમાં, કે જ્યાં મારુતિ, આપણા માટે સપનું હતું કે મારુતિ માત્ર ગુડગાંવમાં બને, પણ એ જ સપનું નરેન્દ્રભાઈએ સાકાર કર્યું ગુજરાતની અંદર બહુચરાજીમાં મારુતિનો પ્લાન્ટ નાખીને. આવો સાણંદમાં જઈએ, કદાચ આવનાર દિવસોમાં તમે હું સેમિકન્ડક્ટરની ચીપ આપણા ગુજરાતમાં બનતી હશે. પિનથી લઈ અને પ્લેન સુધીની તમામે તમામ વસ્તુઓ આજે ગુજરાતમાં મેન્યુફેક્ચર થઈ રહી છે. આંખના લેન્સ જે અત્યાર સુધી આપણે ઇમ્પોર્ટ કરતા હતા, એ આંખના લેન્સ પણ ગુજરાતમાં બને છે. સોલાર પેનલ જમાનો છે, સોલાર પેનલો ગુજરાતમાં બનવા માંડી છે, જે અત્યાર સુધી ચાઇનાથી આવતી હતી. એટલે એવી કોઈ પણ પ્રોડક્ટ નથી કે જે આજે ગુજરાતમાં ના બનતી હોય.
જગદીશભાઈ, આ વિકાસના મુદ્દાની આપ વાત કરો છો, મને લાગે છે કે અમુક હદ સુધી ગ્રાઉન્ડ પર બતાવી પણ શકાય છે, પરંતુ એક વિપક્ષ અને એક સતત આક્ષેપ કરે છે, સતત આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી ઈડી, સીબીઆઈ અને આઈટીનો દુરુપયોગ કરી રહી છે. એમના વિરુદ્ધ જે બોલતા હોય એ લોકોને બિલકુલ સળિયા પાછળ નાખી દે છે.
2014 પહેલા એમણે શું કર્યું હતું? અમે તો કશું કર્યું જ નથી એવું.
એટલે
2014 પહેલા એ શું કરતા હતા? અમે તો એવું કશું કર્યું જ નથી. અને કદાચ ઈડી એનું કામ કરતી હશે, સીબીઆઈ એનું કામ કરતી હશે, પણ કોઈ પણ વસ્તુ એ ટકે ક્યારે? કોર્ટમાં ટકે ક્યારે? સાચું હોય તો જ ટકે ને. કોઈ પણ વસ્તુ ખોટી હોય તો ઇમિડિયેટલી કોર્ટ ઉડાડી દેવાનું છે. એ સાચું છે ત્યારે ટકી રહી છે. અને કદાચ એક વખત ઈડીએનું કે સીબીઆઈનો દુરુપયોગ સરકાર કરતી હોય, કેટલા દિવસ ચાલે અને કોણ રિસ્ક લે આવું? શેના માટે રિસ્ક લે? એક પણ ટકો ખોટું નથી ઈડી કે સીબીઆઈ, અને એટલા માટે જ આજે એમની પર કાર્યવાહી થઈ રહી છે.
ઓકે, જાતિ ગણનાનો મુદ્દો, જાતિ જનગણનાનો જે આખો મુદ્દો છે, ભારતીય જનતા પાર્ટી પહેલા સમર્થન આપતી હતી અને હવે જ ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ કરી રહી છે.
નરેન્દ્રભાઈ સાહેબે ખૂબ સરસ વસ્તુ કીધી કે મારા માટે જ્ઞાતિ એટલે યુવાન, મહિલા, કિસાન અને ગરીબ. જ્ઞાન જે શબ્દ વાપર્યો છે એમાં અમારા માટે, ભારતીય જનતા પાર્ટી માટે દેશના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જ્ઞાન શબ્દનો એટલે ગરીબ, યુવા, મહિલા, આ જે ચાર છે એ અમારા માટે જ્ઞાતિ છે. ભારતની 140 કરોડ જનતા એ અમારા માટે કોઈ પણ જ્ઞાતિનો બાદ નથી અમારાથી.
ઓકે, ક્ષત્રિયોનો મુદ્દો, મને લાગે છે કે આ મુદ્દો જો ચર્ચા કરવો જ પડે એવો છે. ક્ષત્રિયો મામલે શું એ ઇસ્યુ મેનેજ થઈ ગયો છે કે હજી પણ અંદરથી એક ડર છે કે ના, આ જે મુદ્દો છે એ ક્યાંક ડિસ્ટર્બ કરી શકે છે ટાર્ગેટને લઈને?
મને એવું લાગે છે કે તમામ ક્ષત્રિય સમાજ એ ભારતીય જનતા પાર્ટી પાસે આજે પણ છે, કાલે પણ હતો અને આગળના દિવસોમાં પણ રહેવાનો છે.
એક બીજો પ્રશ્ન આવે છે જગદીશભાઈ, કે ભારતીય જનતા પાર્ટી કમલમના દરવાજા સતત ખુલ્લા છે, જ્યાં ઈચ્છા થાય છે ભારતીય જનતા પાર્ટીને કે આને આપણે સ્વીકારી લેવો છે. પહેલા કદાચ ક્યાંક છે ને ગોત્ર, કુળ અથવા તો એની કાર્ય પદ્ધતિ, એનો બાયોડેટા જોવામાં આવતો હતો, પરંતુ છેલ્લા કેટલાય સમયથી જોવા મળ્યું છે કે કન્ટિન્યુ એક ફ્લો ચાલ્યો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો અથવા તો તેમને લઈ લેવાનો. એના કારણે આપના વિરોધીઓ કહે છે કે ઉપર સે સબ ચંગા હૈ, અંદર સે પંગા હી પંગા હૈ.
તમે કદાચ એ લોકોને પૂછજો એક વખત. એક હમણાં કોંગ્રેસના લીડરે રાજીનામું આપ્યું, પછી ત્યારબાદ ટીવી ઇન્ટરવ્યુમાં એમણે કીધું એમ કે મેં શાના માટે કોંગ્રેસ છોડી, તો એવું કહે છે કે ભાઈ હું હિન્દુ છું અને છતાંય રામ મંદિરનું નિમંત્રણ આવે અને હું અયોધ્યા ના જઈ શકું, કે મારા ઘરે દીવો ના પ્રગટાવી શકું, કે મને મારી પાર્ટીની બીક લાગે, મારી પાર્ટી મને બોલશે, હું ક્યાંય ટીવી ઇન્ટરવ્યુ ના આપી શકું. જ્યારે આખો દેશ કોરોનાની મહામારીની અંદર પોતાના કોન્ફિડન્સ લેવલ પબ્લિકનો વધે એના માટે માનનીય મોદીજીએ દેશમાં એકતા બતાવવા માટે કદાચ થાળી વગાડી, દીવા પ્રગટાવ્યા, તો એવું દરેક કોંગ્રેસીને પોતાના ઘરે આગળ પણ કરવું હતું, કારણ કે પોતાના પરિવારનો સવાલ હતો. એમના દીકરા દીકરી પૂછતા હતા પણ ના કરી શક્યા, એ માત્ર બારીમાંથી જોતા રહ્યા કે આવું કરીશું તો પાર્ટી ઠપકો આપશે. જે રીતે વિકાસ થઈ રહ્યો છે, કદાચ આપણે કલ્પના કરી હતી ક્યારેય કે બુલેટ ટ્રેન ભારતમાં હશે, ગુજરાતમાં ફરતી હશે, મેટ્રો ટ્રેનનું કામ જે થઈ રહ્યું છે, આ બધા જ વિકાસનું કામ અન્ય પક્ષોમાંથી જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, એમના પરિવારના લોકો પણ એમને સવાલ કરે છે, દીકરા દીકરીઓ મેચ્યોર થઈ સવાલ કરે છે કે તમે કયા પક્ષની વિચારધારા, કઈ જૂની વિચારધારા સાથે કામ કરો છો? બેટર દેન કે જે રીતે વિઝનરી વડાપ્રધાન માનનીય મોદી સાહેબનું જે વિઝન છે, જે કામ કરી રહ્યા છે, એ વિઝન સાથે કેમ નથી? એમના પોતાના પરિવારના લોકો આવા સવાલો કરી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટી જે વિકાસ કર્યો છે, વિકાસને જઈ નેતૃત્વને, આજે કોંગ્રેસ પાસે લીડર કોણ છે? એમના લીડર કદાચ બોલતા હોય તો કદાચ એમની જીભ લપસી જાય છે. અસંખ્ય વખત આપ જોયું હશે, બરોબર છે? આજે ભારતીય જનતા પાસે સબળ નેતૃત્વ છે અને એના કારણે આ નેતૃત્વને જોઈ અને લોકો જોડાય છે.
પાટણની રાહુલ ગાંધીની મુલાકાત દરમિયાન એમણે ફરી એકવાર એ જ મુદ્દો ઉપાડ્યો કે 90% લોકો જીએસટી જે ભરે છે એની આવક 22 ઉદ્યોગપતિઓને જ લાભ થાય છે.
એમની પાસે આંકડા હશે, એક વખત આવે એક્રોસ the table, આંકડા બતાવી દઈશું. કદાચ આવું કહેતા હોય તો 140 કરોડ જનતા જે અત્યારે આખા દેશમાં જુવાળ થયો છે કે ફિર સે એક બાર મોદી સરકાર, ઇસ બાર 400 કે પાર, આ સ્લોગન ચોક્કસ પાર્ટીએ આપ્યું છે, પણ એમને એમ તો લોકોએ ઉપાડ્યું નહીં હોય ને, લોકોને વિકાસ દેખાયો હશે. આજે આપ જોઈ રહ્યા છો કે મોદીજીએ એક સ્લોગન આપ્યું કોરોના દરમિયાન, Make in India, Atmanirbhar Bharat, local to vocal. આને સાચા અર્થમાં પુરવાર થયું છે. હું ફરીથી ઇન્ડસ્ટ્રીઝમાં આવું કે 2014 પહેલા આપણે ડિફેન્સની અંદર કેટલા પાછળ હતા અને હમણાં જ્યારે ગુજરાતમાં એક્સપો થયો, 1178 કરતાં પણ વધારે કંપનીઓ ડિફેન્સની હતી અને 100% આ કંપનીઓ ઇન્ડિયન જીનિયસ એટલે ઇન્ડિયાની કંપનીઓ હતી. આ વખતે છેલ્લા 3 વર્ષમાં 21,000 કરોડ કરતા વધારે રૂપિયાનું આપણે ડિફેન્સમાં એક્સપોર્ટ કર્યું છે. જ્યાં ડિફેન્સ એક્સપોર્ટમાં આપણે ઝીરો હતા, ત્યાં આપણે અત્યારે એક્સપોર્ટની પોઝિશનમાં આવી ગયા છે. એટલે ઇમ્પોર્ટરની જગ્યાએ એક્સપોર્ટરની પોઝિશનમાં આપણે માત્ર ડિફેન્સમાં આવ્યા છીએ. એ ઘણી બધી પ્રોડક્ટો છે, તો માત્ર ત્રણ કંપની નથી બનાવતી. કહું છું ને, 1178 કંપનીઓ તો ત્યાં રજીસ્ટર થયેલી હતી, કદાચ એના કરતા વધુ હશે કંપનીઓ. ઇવન રાજકોટની અંદર કોઈ ઇન્ડસ્ટ્રીઝ એ લાયસન્સ માંગે, મારે રાઇફલ બનાવી છે. વાપીની અંદર કોઈ રિવોલ્વર લાયસન્સ માંગ્યું. એલએનટી ની અંદર 100 કરતા વધારે તોપો એલએન્ડટી બનાવીને મોકલી આપી, ડિસ્પેચ કરી છે. લડાકુ વિમાનના જે માલવાહક વિમાન છે એ વડોદરાની અંદર બનવાના છે. આ બધી જ વસ્તુ માત્ર બે કે ત્રણ કંપની નથી બનાવતી, પણ આ બધી જ કંપનીઓ. અને કદાચ હું વાત કરું મારુતિ પ્લાન્ટની, બેચરાજીની, તો ત્યાં જે પ્લાન્ટ છે ત્યાં ચોક્કસ મારુતિમાં એસેમ્બલ થઈ રહી છે, પણ એના એન્સિલરી જે પાર્ટ્સ આવે છે એ પાર્ટ્સ રાજકોટથી માંડીને બધી જ જગ્યાએ બની રહ્યા છે. કોઈ પણ મોટી કંપની છે એને સર્વાઈવ કોણ, બેકબોન કોણ છે? તો એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ છે. એટલે કદાચ રાહુલ ગાંધીની આ વસ્તુ સહમત નથી બિલકુલ.
ગરીબી હટાવોની વાત આપે કહેતા હતા કે કોંગ્રેસ ફક્ત ગરીબી હટાવોની જ વાત કરે છે.
પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં પણ આપે જ ઓફિશિયલી જે પાર્ટી તરફથી આંકડો આપવામાં આવે છે કે આટલા કરોડ લોકોને જે પ્રમાણે અનાજ આપવામાં આવે છે, મફત અનાજની. સો આ ગરીબી એક કેવો પ્રશ્ન, કારણ કે વિકાસની વાત એક તરફ થાય છે અને એક તરફ અનેકો લોકો ભારતની અંદર છે કે જે લોકો ગરીબ છે, ગરીબી રેખા, કે એને અનાજ સરકાર તરફથી આપવામાં આવે છે. આ બેલેન્સ નથી થતું જગદીશભાઈ.
આવે છે. હવે હમણાં રાહુલ ગાંધીએ કીધું, તમે આપે કીધું એમ કે જીએસટી રકમ માત્ર 22 કંપનીઓ વપરાય છે, 22 કંપની પૂરતું યુઝ થાય છે. આ 85 કરોડ પરિવાર, માત્ર લાલુ યાદવે એટલું કીધું મંચ ઉપરથી કે નરેન્દ્ર મોદીને પરિવાર નથી એટલે પરિવારની લાગણીની વેદનાની ખબર ના હોય. અને ત્યારે 140 કરોડ લોકોએ કીધું કે હું નરેન્દ્ર મોદી પરિવારનો વ્યક્તિ છું, એટલા માટે 85 કરોડ પરિવાર છે નરેન્દ્ર મોદી પરિવારના છે, અને એને બેઠા કરવાનું કામ, ઊભા કરવાનું કામ એ માન્ય વડાપ્રધાનશ્રીએ બીડું ઝડપ્યું છે, ભારતીય જનતા પાર્ટી ઝડપ્યું છે. અને એટલા માટે એ લોકોને બેલેન્સ કરવાનું કામ કરીએ છીએ. ક્યાંક ને ક્યાંક અનાજ ફ્રી આપીએ છીએ, સાથે સાથે એમના બીજા બધા ખર્ચાઓ, સરકાર ફ્રી શિક્ષણ આપી રહી છે, ફ્રી હેલ્થ આપી રહી છે, તો જ લોકો ગરીબી રેખાથી બહાર આવશે. એક વસ્તુ છે કે વર્ષો પહેલા આપણે જોયું છે કે રાજા મહારાજા હોય, કોઈ ગામનો કોઈક મોટો શેઠ હોય, એ લોકો ગામના સામાન્ય પરિવારને બેઠું કરવા માટે એને રોજીરોટી આપતા. આપણે રોજીરોટી આપવાનું કામ કરીએ છીએ, ક્યાંક જરૂર પડે એને અનાજ આપવાનું કામ કરીએ છીએ, એની હેલ્થ ફ્રી કરી છે, શિક્ષણ ફ્રી કર્યું છે. દરેક જગ્યાએ સર્વાંગી વિકાસ કરવાનું કામ માનનીય મોદીજી કર્યું છે.
વાત દર વખતે વિકાસની થાય છે, વિકાસથી ચૂંટણીના પ્રચારની શરૂઆત થાય છે, પરંતુ ધીરે ધીરે મુદ્દાઓ તો પાછા સેન્સિટિવ રામ મંદિર તો આવી જ જાય છે. સો આ એક બહુ કોમન, મને આ કદાચ ખેસ વગરના જગદીશભાઈને પૂછું છું કે જગદીશભાઈ, એવું નથી લાગતું કે ચૂંટણીની વાત અથવા તો ચૂંટણીના મુદ્દાઓ એ બિલકુલ પોઇન્ટેડ વિકાસ ઉપર જ થવા જોઈએ? કારણ કે અલગ અલગ જગ્યાએ અહીંયા જાય તો આ મુદ્દો, આ સેન્સિટિવ મુદ્દા ઉપર અને બિલકુલ લાગણીવાળા મુદ્દા ઉપર જઈને ચૂંટણીનો પ્રચાર અટકી જાય છે ખરો? શરૂઆત થાય છે વિકાસથી અને એન્ડ આવે છે અહીંયાથી.
આ વખતે 25 કરતા વધારે કન્ટ્રીના લોકો, પોલિટિકલ પાર્ટીના લોકો એ ભારતનું લોકશાહીનું સૌથી મોટું પર્વ ઇલેક્શન જોવા આવી રહ્યા છે. તો કેમ? એનું કારણ એવું છે કે ભારતમાં જે વિકાસ થયો છે, ભારતનું જે ડેવલપમેન્ટ થયું છે, અને આટલું મોટું ઇલેક્શન કેમ્પેનિંગ કઈ રીતે તમે કરી રહ્યા છો, કઈ રીતે હેન્ડલ કરી રહ્યા છો, આ જોવા આવી રહ્યા છે. એક મુદ્દો તમને છે. બીજો મુદ્દો તમને કહું કે અમે કોઈ વાતથી ડિફર થતા નથી. અમારા જેટલા પણ લીડર્સ છે એ વિકાસના મુદ્દાને લઈને શરૂઆત કરે છે, પણ જ્યારે વિપક્ષના મિત્રો પાસે વિપક્ષના મુદ્દાને ચેલેન્જ કરવા માટે કોઈ મુદ્દો નથી, અને ત્યારે અમારે સામે એમને જવાબ આપવો પડે છે કે અમે વિકાસનું કામ તો કર્યું છે, સાથે સાથે આ બધા કામ કર્યા છે. તમે અમારા કોઈ પણ લીડરની સ્પીચ સાંભળી લો, અમારી વાત માત્ર ને માત્ર વિકાસની વાત થતી હશે. અમારા કોઈ પણ મેનિફેસ્ટો વાંચી લો, અમારી વાત એટલે વિચારધારા. અને મને તો આનંદ થાય છે, આપણને બધાને આનંદ થવો જોઈએ કે દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે નાતવાદ, જાતવાદ, પ્રાંતવાદની રાજનીતિને છોડી અને વિકાસની રાજનીતિને અપનાવી છે અને આખા દેશે સ્વીકારી છે. પણ કોંગ્રેસ પાસે આજે કોઈ મુદ્દા નથી રહ્યા અને એટલા માટે લોકો સેન્સિટિવ મુદ્દાઓને ક્રિએટ કરી રહ્યા છે.
અને અંતિમ સવાલ જગદીશભાઈ, કે જે પ્રમાણે આગાહી પણ થઈ છે કે ગરમી ખૂબ જ હશે મતદાનના દિવસે 7મી તારીખે, તો એના માટે ઓછું મતદાન, બીજી જગ્યાએ જોયું બીજા રાજ્યોમાં ઓછું મતદાન પણ થયું છે, તો એના માટે ભારતીય જનતા પાર્ટી ઇન્ડિવિજ્યુઅલ કયા પ્રકારના પ્રયત્નો કરે છે અને ઓછું મતદાન થાય તો કદાચ ચિંતા થાય?
પહેલા તો ઓછું મતદાન થયું છે એવું કદાચ ચોક્કસ મીડિયાના મિત્રો અથવા કહેતા હશે, પણ ઘણા બધા રાજ્યોમાં સારા વ્યવસ્થિત એટલે 65-70% ઉપરના પણ મતદાન થયા છે. અને લોકોનો સ્વભાવ રહ્યો છે, ગુજરાતીનો પણ સ્વભાવ રહ્યો છે કે દેશ માટે વોટ આપવાનો હોય, માન્ય મોદીજી માટે વોટ આપવાનો, એટલે બધા જ સામે કચ કચાઈને વોટ આપતા હોય છે. ગરમી ચોક્કસ છે, પણ મને ગુજરાતની પ્રજા પર ભરોસો છે કે જે રીતે નરેન્દ્રભાઈ સાહેબે કામ કર્યા છે, પ્રજા આમાં પણ રસ્તો કાઢી અને સવારે 7થી 10ની અંદર એ ચોક્કસ વોટિંગનો ફ્લો વધારે હશે અને સમય પણ વધાર્યો છે ઇલેક્શન કમિશને, સવારે 7થી સાંજના 6, એટલે 4 વાગ્યા પછી ઓલમોસ્ટ ઠંડક થઈ જતી હોય છે. પણ સવારના ફેસમાં ઓલમોસ્ટ પબ્લિક નીકળશે પ્રજા અને સારામાં સારું વોટિંગ પણ થશે.
Thank you so much જગદીશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ. તો દર્શક મિત્રો, આતી વાત જગદીશભાઈ વિશ્વકર્મા સાથેની. ફરી મળીશું આવા જ એક નવા વિશિષ્ટ વ્યક્તિત્વ સાથે જનાદેશ કાર્યક્રમમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.